નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના પિલવાઈ ગ્રામ પંચાયત સરપંચ નટવરસિંહ વિહોલે ત્રીજા ટર્મ માટે ઉમેદવારી નોંધાઈ, ગ્રામજનો ઉત્સાહમાં. વિજાપુરની ખબરના પ્રતિનિધિ હર્ષદ લખવાડાના રિપોર્ટ પ્રમાણે વિજાપુર તાલુકાની પિલવાઈ ગ્રામ પંચાયતના સરપંચ નટવરસિંહ કાનાજી વિહોલે તાજેતરમાં વિજાપુર તાલુકા પંચાયત ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો અને સમર્થકોની હાજરીમાં તેમનો ઉમેદવારી ફોર્મ ભરીને સરપંચ પદ માટે તેમની ઉમેદવારી નોંધાવી હતી. છેલ્લી બે ટર્મથી સરપંચ તરીકે સફળતાપૂર્વક કાર્યરત નટવરસિંહે પોતાના કાર્યકાળ દરમિયાન ગામના વિકાસ માટે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેમના સમર્થનમાં ઉમટેલા ગ્રામજનોએ આશા વ્યક્ત કરી હતી કે નટવરસિંહ ત્રીજી વખત પર જંગી બહુમતીથી વિજયી થશે અને પિલવાઈ ગામનો અવિરત વિકાસ યથાવત ચાલુ રહેશે. ઉમેદવારી નોંધાવવાની આ પ્રક્રિયા દરમિયાન ગ્રામજનો ઉત્સાહ અને નટવરસિંહ પ્રત્યેનો વિશ્વાસ સ્પષ્ટપણે પ્રતિબિંબિત થયો હતો, જે ગામના ઉજ્જવળ ભવિષ્યની આશાને વધુ મજબૂત બનાવે છે.
નટવરસિંહ કોનાજી વિહોલને સરપંચ પદની ઉમેદવારી નોંધાઈ છે. બે વખતે પોતે સરપંચ હતા જ અને આ ત્રીજી વખતે પણ જંગી બહુમતીથી જીતવાના છે એ નક્કી જ છે અને સારો વિકાસનો કાર્યો કરે છે અને કરતા રહેશે એની બધા અમારા ગામ વતીથી ખાતરી આપીએ છીએ અને ગામના લોકો બધા જ એમની પડખે ઊભા છે અને સરસ રીતે જંગી બહુમતીથી નટવરસિંહને જીતાડશે. બોલો આશાપુરા.